એ ભૂરી, લહણ તો ફોલાય, નવરી બેઠી સોતી. ના સોનલ, મને છે ને લસણ ફોલવું ના ગમે, પછી નખમાં છે ને વાસ આવે. ઓહો, તું તો સાયકલી ની, અમે તો આટલી કરી ફોલ નાખી લહણની. હા હો સોનલ બેન, લસણ વાળી ચટણી તો અમે બહુ કરીએ. હા તી, અમારે ચટણી બહુ ખાય, લીલી ને લાલ ને ખાંડણી ને દસ્તો ચાલુ જ હોય. કેમ તમે ખાંડણી ને દસ્તામાં ખાંડો છો? હા તી, તમાર ભાઈ મિક્સરની ખાંડેલી ના ખાય ચટણી. એમ કે મિક્સરની ચટણી છે ને કૂતરો અંગી ગયો ને એવી લાગે, એટલે ખાંડણી દસ્તામાં ખાંડ એ અધકસરી અસલની સુગંધ આવે ને સ્વાદ આવે. મારે તો આજે છે ને મેગી બનાવવાની છે જમવામાં. અર અટાણ બાર બપોર કઈ મેગો ખાવાનો હોય? અરે અરે, અટાણે તો આવી કેરીની સીઝન. હવે આ કેરીની સીઝન ચાલુ થઈ ને એટલે અમારે જો મગની સળી દાળ ને રોટલી ને રસ ને અથાણું તાજું ને મરસું તરેલું ને હાવ ટેસડો પડી જાહે. કોણ પાયદું? હાસુ બોલો જલપાબેન, તમે પાયદા કે નહીં? એ ના સોનલબેન, હું કઈ નથી પાયદી, તમે જ જો. તો આ ભૂરી પાયદી છે. હાસુ બોલ, હાસુ બોલ. ના હો સોનલ, હું નથી પાડી. એ હું જ પાયદી છું. આ તો હું કો ચેક કરતી હતી કે તમે બે બોલો છો કે નહીં. સોનલબેન, તમે પણ સાવ મસ્તીખોર છો. <laughs> હું પહેલાથી એવી જ છું, મસ્તીખોર જ છું. એ ભૂરી, તે તો એક નવીન જાતનું ટોપ પહેર્યું. અહીંથી આમ જતા સુંદડી ને આ બાજુ ટૂંકી બાયું ને લે પૂછડું લબડે ને. કી દુકાનનું છે? ઈ તો અમારા રિલેટિવ છે ને, જુનાગઢ રહે છે ને, તો ઈ સાઈડ ગઈ હતી ને ત્યારે ત્યાંથી શોપિંગ કરતી આવી. સુવાસ તો લે, હાવ કરતી.
હાલો, કેસર કેરી આવી ગઈ, તાલાળાની પ્રખ્યાત કેસર કેરી.
પાકી કેરી ને મીઠા મધ જેવી રસદાર તાલાળાની કેસર કેરી.
ઓહો, તાલાળાની કેસર કેરી, ભાવ શું છે?
એ બારસો નું ખોખું છે ને અગિયારસો નું ખોખું છે.
ઓહો હો હો, બહુ મોંઘા, બારસો રૂપિયા.
બેન, એટલો તો ભાવ હોય ને, અત્યારે કેરી મોંઘી છે.
કાંઈ નહીં, એક હજાર નું ખોખું આવે, એક હજાર પચાસ નું આવે, અગિયારસો નું આવે, તમે જ ફાયટા ફરો.
બેન, પોવાય તો કેરી લ્યો, બાકી અત્યારે તો કેરી મોંઘી જ હોય.
આ તો તોસડી નો છે, પાછો દાંત કાઢે. ભાઈ, તમે વેસવા આવ્યા, તમારે પ્રેમથી વાત કરવાની હોય, પોહાય તો લ્યો વારીનો. એ ભાઈ, મારે લેવી છે.
તો બેન જોઈ લ્યો, બારસો વાળું ખોખું છે ને અગિયારસો વાળું છે.
ઉતામળીની થામાને એટલા ભાવ ના દેવાના હોય, આફેડો ઘટાડશે. બારસો માં કઈ નથી લેવી. ના ના સોનલ, ચાલશે, સો રૂપિયા આમ કે આમ. હા તો લઈ લે, મારે શું છે? પૂરીમાં તો બુદ્ધિનો સાટો જ નથી. ઈ કે એટલા ભાવ થોડા દઈ દેવાના હોય. બારસો કે એટલે હું બારસો દઈ દેવાના હોય, ઘટાડવાના હોય. સાચી વાત છે સોનલબેન તમારી. લાવો બોક્સ, અલ્યો બારસો રૂપિયા.
ઓકે.
પરબારી લઈ એ લીધી.
હાલો, કેસર કેરી, કેસર કેરી, તાલાળાની પ્રખ્યાત.
ઓ ભાવ છે દીકરા?
બારસો રૂપિયાનું ખોખું બાપા.
ફળ તો સારું મોટું છે.
લાવ એક ખોખું, અલે પૈસા.
લે, બાપા એ લઈ લીધી કેરી. મને પણ એક બોક્સ આપો ને. અલ્યો બારસો.
એ હા.
આની તો ટપાટપ વેચાય છે.
હા હા, આખો રિક્ષા ભરીને આવ્યા હતા, બે જ ખોખારિયા.
સારું, તો આની કેરી વખણાતી હશે જો ને, એટલે જ બધાય લઈ ગયા છે. હું પણ એક બોક્સ લઈ લઉં. ઓહો હો, અલ્યો ભાઈ બારસો રૂપિયા. હારું તો હવે આમ જો, હા ભાઈ ટકલા દાંત કઈ બાય ફૂલખોડા. હારું, આમ જો હંધાઈ કેરી લઈ ગયા, સેલે સેલું ખોખું વૈધું છે તો આ હું રાખી લઉં, એટલે તારે ઠાલો રિક્ષો જાય તો ઉપાધિ નહીં ને. પણ મને ઓછા ભાવમાં દઈ દે ઓલા બધાય કરતા. હાલ. હા ભાઈ, જો સેલું ખોખું વૈધું છે બરાબર, ને મને દઈ દે તું ઈ. ઓલા બધાને બારસો માં દીધું ને, મને હજારમાં દઈ દે, બસો રૂપિયા ઓછા, બરાબર? હું શેરીમાં કોઈને નહીં કહું. આમ જો, તાલાળામાં મારા મલ્લો ખોગાશે તો આપણે જાણીતા જ કહેવાય ને. હાલ મને હજારમાં ખોખું દઈ દે, હું કોઈને નહીં કહું.
હા હારું, હાલો લઈ લ્યો ને હજારમાં.
હા બસ ભાઈ, તું સમજદાર છો. આ તો કાંઈ બોલ્યો જ નહીં તૈન વાળ ગધડીનો. અલે રૂપિયા હો, બે પાંચસો ની છે ભેગી, સંભાળજે, મેં દીધા.
એ હા.
આમાં કેરી સાંદાવાળી નહીં નીકળે ને બગડેલી? અને હેઠે ક્યાંક ગોગડા જેવી ઝીણી ઝીણી નથી ને મૂકી? ભરોસો રાખ્યો તો તારા ઉપર.
ના ભાઈ ના, કાંઈ નથી.
આમ સેલે રેવાય એટલે સસ્તું જડે, સમજાઈ ગયું? આ છે સોનકીની ટ્રીક. એ સોનલબેન, તમે ખોખું લીધું? હા, પછી મને એમ થયું કે હાલ ને બધાય લેશે ને તો અસલની હશે, હાઈ ક્લાસ કેરી હશે, તે મેં પછી બારસો રૂપિયામાં લઈ લીધું. હા મારે મોડું થાય છે, મગની સળીદાર મૂકવી છે. હાલો, તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.